જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, કેમ છો બધા ભાઈઓ, મજામાં? તો મિત્રો, આપણે રોજનું રૂટિન કામ સવારે ઉઠીને તો રોજ વાડીએ જ આવવાનું હોય ને રોજનું રૂટિન કામ તો કાયમીનું કાયમી મારે કહેવું પડે. જોકે આપણા સબસ્ક્રાઈબરોને તો ખબર જ છે કે આવીને સીધું તો પક્ષીઓને નાસ્તો જ આપવાનો હોય. તો પક્ષીઓને નાસ્તો આપી, કુંડમાં પાણી ભરી અને આજે એક નોખી ફિલ્મ નીકળી છે કે જો કે આપણા ગામના કૂવામાં પાણી ખૂટી ગયું હોવાથી આપણે આજે વાડીએ આવ્યા અને કાલે કુંડી અને તમે આગળના બ્લોગમાં જોયેલ હતું કે બધું પાણી ભર્યું, ઝાડવા પાયા, બરાબર, અને પીવાનું પાણી બધું ભર્યું. તો જો કે આજે એવા સમાચાર તો થયા છે સમાચાર કે નર્મદાનું પાણી આજે ચાલુ થઈ જશે. તો નર્મદાનું પાણી એક બે દિવસ આવે તો થોડોક ડોર ને એવું મેલું પાણી આવે તો પીવાય એવું ન હોય. તો આપણે એમ થયું કે હાલો આપણે વાડીએ વ્યવસ્થા છે, તો વાડીએ જઈ એક કેલબો 25 લીટરનો ત્યાં પીડ્યો હતો ઘરે, એક 25 લીટરનો કેલબો અહીંયા હતો, તો બે પીવા પૂરતું ભરી લઈ ચા એક દિવસનું પાણી પીવાનું ચાલે ને વાપરવાનું તો થઈ જાય. અને જો આ મિત્રો આપણી પાછળ દેખાય છે પેટારો, પેટારો ડોહલાના વખતનો છે, તેજુરી કહેવાતી, ગામડાની તેજુરી કહેવાતી આ. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. પેટારો છે એ જૂના જમાનામાં અત્યારે વીઆઈપી તેજુરી હોય અને ડોહલાના વખતમાં આને તેજુરી ગણવામાં આવતી. તો આપણે વાડિયાથી કોઈ બુંગણ ને બાચકા ને કોઈ ટલ સાહિત્યના સાધન ને એવું પડ્યું રહે એ માટે આપણે ઘરેથી વાડીએ લઈ આવ્યા છીએ, તે ખોલી પર તમને બતાવી. અત્યારે મિત્રો જોવામાં આપણે બલુંગિયા ને હાથીના સાધનો, સાઈડમાં જેક, ટ્રેક્ટરનો પાઇપ, જો કે આપણે બધું વ્યવસ્થિત આમાં મૂકવું હોય તો મુકાઈ જાય. અને જો કે આમાં ઉંદર મામાનો તો ત્રાસ બહુ છે. ગયા વર્ષે આપણે કપાસ હતો તો કપાસના ઝુમકા જો આમાં લઈ આવે છે.
જોકે એના જીવનમાં એની પ્રવૃત્તિ છે. આ પીવાનું પાણી તો આપણે કાયમીનું કાલે જ તાજું પાણી ભરી લીધું હતું. કેલબોને બધું અંદર ભરેલ રાખીએ, કારણ કે ટાંકી તો બહાર પીવાની છે, ક્યારેક આપણે હોય ને કોઈ નીકળ્યા હોય ને થઈ રહ્યું હોય તો અંદરથી આપણે પીવા થાય. તો મિત્રો, આપણે જો આ પાણી પીવાનું ભરાઈ ગયું છે બે કેલબા. જોકે વરસાદની પણ તૈયારીઓ જ છે. વરસાદ આવી જશે તો 5-15 દિવસમાં નવું પાણી આપણે પીવા માટેનું આવી જાય. જો એક અને બે કેલબા 25-25 લીટરના ભરી લીધા. તો આજે નર્મદાનું પાણી આવે તો એમાં થોડોક ડોરને આવે, એને હિસાબે બે કેલ આપણે ભરી જઈએ વાડીએથી. અને આપણે વાડીનું પાણી પણ મીઠું જ છે. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. વાતાવરણ તો અત્યારે ગમગીન બની ગયું છે. જોકે સવારના પોરમાં તો હોય જ આવું વાતાવરણ. ને હવે મેઘરાજાની વાત જોઈને બેઠા છે. મેઘરાજા આવી જાય તો દરેક ખેડૂત મિત્રો પોતપોતાના કામે લાગી જાય, જેને જે વાવેતર કરવું હોય તે થઈ શકે. જોકે આપણે આ વખતે ચવડા માર્યા હતા, એટલે જમીન થોડીક પોલી પડી હોય તો હવે જોરદાર વાવણી થાય તો કંઈક માંડવીનું આયોજન કરશું, નક્કર સોયાબીન કે એવું. ફાઇનલ આપણું આયોજન નથી કે માંડવી વાવવી કે સોયાબીન વાવવું. લોઠી વાવણી જોરદાર વાવણી થાય તો મગફળી બે આયરું, ત્રણ આર્યું અને એક આયર તુવેરની મૂકી દેવું એક સા. અને મીડિયમ વાવણી રહે તો સોયાબીન માથે કંઈક ગણતરી છે. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, જો કાલે આપણે કેલબો, પાણીનો ગોરો, આ ટાંકી, આ બધું વ્યવસ્થિત ભરી લીધું હતું. એ કાલે આપણે આખી ભરી હતી. જોકે કુંડી હવે રિજેક્ટ થઈ ગઈ છે, તો કુંડીનો ખર્ચો કરવો જોઈએ. જો અટાણે 2, 3, 4 ઇંચ પાણી રહ્યું છે, જોકે ફેરવવાને કારણે થોડીક રિજેક્ટ થઈ ગઈ છે. તો 1000 લીટરની કુંડીનો વ્યવસ્થા કરવાની રહે આપણે. અત્યારે તો રડી જશે, જોકે સિઝનમાં કુંડીનો ખર્ચો કરવો જ છે, પછી ફાઇનલ જ છે. તો જોડાયેલ રહેજો આગળ. પક્ષીઓને આજે પણ આપણે મોરા મમરા અને સેવનો નાસ્તો આપી દીધો છે. જોકે આ તો રોજનું રૂટિન છે, સબસ્ક્રાઈબરોને કંટાળો આવશે કે આ ભાઈ દરરોજ એકનું એક બતાવે, પણ જો રોજના રૂટિન કામમાં આવે એટલે આપણે લેવું પડે.
જેટલું થાય એટલું કરીએ, શક્ય હોય એટલું કરીએ. ને મિત્રો, આ આપણું રોજનું કાર્ય છે. ભાઈઓ, જમીનમાં જો આટલી ભૂખ હોય, તમને કાલે બતાવ્યું હતું કે જો આ લીંબુડીનું ખામણું આપણે મોટું ખામણું કર્યું છે ગોળ કરીને, બે વાર આખે આખું ખામણું ચલકાવીને ધરવો ધરવો ચાલુ મોટરે ભરી દીધું હતું. તો અત્યારે ઉનાળો ને આખરનો સમય છે, તો એટલો જમીનમાં ભૂખ છે કે જુઓ, તમને એમ થાય કે 4-5 દિવસથી આ લીંબુડીને પાયેલ નથી. જો આ તમે નજરે જોઈ શકો છો, એકદમ સુકાઈ ગયું છે. તો કે આજે તો લાઇટનો કંઈક પ્રોબ્લેમ છે, ગામમાં પણ નથી અને સીમમાં પણ નથી, તો શું ફોડ હોય. તો કાલે આપણે આવશું ત્યારે પાછા લીંબુડી પાઈ દેવું. મિત્રો, જો એકદમ મસ્ત પવન વાય છે અને મારી પાછળ દેખાય છે તે મારા મોટા બાપાની મગફળીનું વાવેતર કરેલ છે. બહુ મસ્ત મજાની મગફળી ઉગી ગઈ છે ને વરસાદ થાય એટલે તો ગરજા કાઢતી ભાગશે. અને હવે આપણે ગામ તરફ પ્રયાણ કરીએ છીએ, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, આપણે આજે બહાર જવાનું છે, તો કાલે આપણે અમારે એક યુટ્યુબર છે રામભાઈ ડાંગર, તેમને મોનેટાઈઝ થઈ ગયું છે ને બહુ ખેતી વિષયના બ્લોગ, સારા બ્લોગ મૂકે છે. તમે એકવાર જોશો એટલે તમને વારે વારે એમ મન થાય કે આપણે રામભાઈના બ્લોગ જોવાની બહુ મજા આવે છે. તો કાલે રામભાઈએ શાકભાજીનું વાવેતર કર્યું છે, તો આપણે પણ આજે બહાર જવાનું છે, તો બહાર જઈએ તો સારી ક્વોલિટીનું શાકભાજીનું બિયારણ લેતા આવીએ. જો કે આ સામે તમને દેખાય જ છે કે આ પારા ભેગું આપણે જે શાકભાજી વાવવાનું છે. જો કે હવે સમય થઈ ગયો છે, એટલે ઘર પૂરતું આપણે શાકભાજી કાયમનું શાકભાજી નીકળ્યા કરે, આજુબાજુવાળાને પણ ચાલે. હવે તો આપણે નીકળવાનું છે ગામમાં, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. અને જાશું બહાર અને વળતા રાઉન્ડમાં આપણે શાકભાજીનું બિયારણ સારી ક્વોલિટીનું લઈ અને શક્ય હશે તો કાલે જ વાવેતર કરી દેવાનું છે. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ચાલો મિત્રો, તો આપણે હવે ગામ તરફ આગળ નીકળીએ, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં.
તો મિત્રો, આપણે પાણીના કેલબા બે ભરીને વાડીએથી આવી ગયા. તો આજે નર્મદાના નીરે પણ આવી ગયા છે. જો મોટર ચાલુ થઈ ગઈ છે નર્મદા નીર. જો કે થોડુંક દોરું આવતું હોય છે, તો આપણે ભરી આવવાનું કારણ એ કે એક બે દિવસ ઓલું પાણી આપણે વાડીનું પી તો આ પાણી ચોખ્ખું થઈ જાય. તો મિત્રો, આજનો આપણો આ બ્લોગ રોજનું રૂટિન કામ સારો લાગ્યો હોય તો ખેડૂતની ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્ર હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.